જયેન્દ્રભાઈ અરવિંદભાઈ.
હા સાહેબ, શું બનાવ બન્યો છે? કેના પર બધા ભેગા થયા છે?
અમે બહાર જ હતા, પણ ટેલિફોનિક જાણ થતાં અમે અત્રે કેનાલ પાસે આવ્યા છે અને આ છોકરો અમારા સજવા ગામનો હોય એટલે અમે સીધા સ્થળ પર મુલાકાત જોઈ. અંદર બાઇક એટલું જોવા મળેલ છે અને બેગ એની તરતી તરતી કંઈક જતી હતી અને જે કેનાલ પાસે જે વ્યક્તિઓ હતા એ બેગ કાઢી અને એની અંદર આધાર કાર્ડ જેવા દસ્તાવેજો જોવા મળ્યા અને દસ્તાવેજ જોતા આ છોકરો સજવા ગામનો છે એવું જાણવા મળેલ છે.
શું નામ છે સજવા ગામના?
કોલચા જયેન્દ્રભાઈ અરવિંદભાઈ.
કેટલી ઉંમર છે એની?
ઉંમર અંદાજિત લગભગ પચીસ વર્ષની આસપાસ ખરી.
ઘરેથી નીકળો તો કઈ તપાસ કરી?
એ ઘરેથી કંઈક વાઘોડિયા જવા માટે નીકળ્યો હતો, બોડેલી ટ્રાફિક હોવાને કારણે બાયપાસ નીકળતો હતો એવી વાત છે.
નોકરી કરે એ નોકરી કરે છે?
એ કંપનીમાં કંઈક પ્રાઇવેટ જોબ કરતો છે એવું જાણવા મળેલ છે.
બરાબર. એટલે મેરિડ છે, અનમેરિડ છે? નોકરી, લગ્ન કરેલા છે?
એ હજુ ખબર નથી.
શું નામ સાહેબ તમારું?
બાબુભાઈ રાઠવા.
કેનાલમાં એક છોકરો પડ્યો છે નવયુવાન, હમણાં જ કંઈક તાત્કાલિક બાઇક લઈને પડ્યો છે, નીચે બાઇક પડી છે નીચે, એ છોકરો લાપતા છે.
બરાબર. તો એનું સર્ચ કર્યું, શું છે, કેવું લાગે છે?
સર્ચ કર્યું એવું કંઈ કર્યું નહીં, કંઈક આગળ ગયો તો ઠેલો મળ્યો છે એવું જાણવા મળ્યું છે. ઠેલામાં કંઈક એમનું સામાન છે, એનો ફોટો બોટો કંઈક છે એવું છે.
કયા કારણસર આ બનાવ બન્યો?
એ કારણ કંઈ એનું કંઈ કારણ કંઈ જાણવા મળ્યું નહીં. પેલી રેલિંગ તૂટેલી છે.
ભાઈ, મોટરસાયકલ કે એ બેરીકેડ તોડીને પડ્યું?
હા, એટલે એમાં શું છે, આગળ બેરિકેડ બનાવેલી છે, એમાં હલકી કક્ષાની બેરિકેડ છે, એકદમ પતલી છે, એટલે એમાં ગાડી કંઈક જોરથી આવી અને ધડાકાભેર નીચે પડ્યો છોકરો.
હા, આ પહેલા આવું ચૌદ વર્ષ પહેલા બનાવ બન્યો.
પહેલાં ચૌદ વર્ષ પહેલાં આપણે અલી ખેરવાના સરપંચ શ્રી શિરીષભાઈના છોકરા આ રીતે જ પડ્યા હતા અને તેનું આજે ચૌદ વર્ષ થઈ ગયા પૂરા. હાલમાં એનું કંઈ નિરાકરણ આવ્યું નહીં. એટલે કમસે કમ આ લોકોનું એવું છે, ગામ લોકોને બધાનું કે આજે પબ્લિકનું કે જાળી રેલિંગ નાખે અને મજબૂત બનાવે તો કંઈક પબ્લિકનું કંઈક એ થાય.
શું નામ તમારું?
બારિયા છત્રસિંહ છીંડાભાઈ, ઝાખરપુરા સરપંચ.
કયું? હા, હું કહેશો, હું બનાવ બન્યો, હું કહેવા માંગુ?
આ બાઇક લઈને આવતો હતો, એટલી સ્પીડમાં બાઇક આવતી હતી અને કેનાલની રેલિંગ તોડીને સીધી કેનાલની અંદર પડી છે. ઝાખરપુરા સાઈડ પર બાઇક હાથે મન અંદર માણસ જતો રહ્યો છે અને એટલું સ્પીડ જ હતી ગાડીની, એટલે એનેથી કાબૂમાં નહીં રહી ગાડી.
કેટલા વાગે બનાવ બન્યો લાગે?
છ સાડા પાંચ વાગે, સાડા પાંચ.
સાડા પાંચ.
હા,
બીજું શું કહેવા માંગો છો? બોલો.
બીજું તો શું કહેવા માંગીએ આપણે?
શું નામ તમારું?
નાગજીભાઈ ઝાખરપુરા,
ડેપ્યુટી સરપંચ.
ડેપ્યુટી સરપંચ.